ગાઈસ, તો સવાર પડી ગઈ છે. જુઓ, ચા બની રહી છે. સોનું ઉઠી ગઈ અમારી વહેલા વહેલા. હા, ખાલી વાટકા લઈને ચા પીવા બેસી ગયા છે ને પાર્લેજી પડી છે બાજુમાં. હા, જો, પાર્લેજી ખાઓ, ખુદ જાન જાઓ. ચા પણ આવી ગઈ છે. હજુ વંશુ નથી આવ્યો. આ વંશુ પણ આવી ગયો. આ બાજુ ટીવી ચાલુ થઈ ગઈ. સવાર સવારમાં ચા પીને ધંધે લાગી જઈશું બધા. સોનું, તારે ચા પીવાની છે?
હા.
Good morning.
Good morning.
કેટલા વહેલા વહેલા ઉઠી ગઈ?
વહેલા વહેલા ઉઠીને તો ટીવી કરી દીધી.
Good morning.
Good morning.
ચલો, ચા પી લઈએ પેલા.
ચલો, ચા પી લે પેલા.
તો મિત્રો, અમે વાટકામાં ચા પીએ છીએ જો.
અને હું આમાં પીવું, હું આમાં પી નાખી દઉં.
અમે દેશી માણસો છીએ, વાટકામાં ચા પીએ છીએ. તો ચાના વાટકા ભરાઈ ગયા છે. જુઓ મિત્રો, અમે વાટકે વાટકે ચા પીએ છીએ.
બસ મમ્મી, બસ, કેટલું નાખી?
સોનુની ચા આવી ગઈ છે. વંશુ ચા પીવે છે. જો, વંશુ પણ વાટકો ભરીને ચા પીવે છે. વંશુની મમ્મી પણ વાટકો ભરીને ચા પીવે છે. જો.
તમે?
હું તો બે વાટકા ચા પીવું છું. બે વાટકા ચા. સોનું પણ મોટો વાટકો ભરીને ચા પીવે છે. જો, સોનુને તો બહુ ચા જોવે છે. આ કેટલી બધી ચા છે. ચા પીને પછી સોનું અકશે. સોનું ચા વડે તાપણી કરે છે.
લે, હાથ આપે, હાથ આપે. લે તમને.
તું તાપ, તું તાપ જલ્દી.
હા, તો મિત્રો, જો અમીરાજ બ્લોગમાં ખીચડી ખવાય છે સવાર સવારમાં. ચા અને ખીચડી, ચા ખીચડીનો નાસ્તો, બીજું શું જોવે બોલો. આ વાટકા ચા, અમારી ચા વાટકા ચા છે જો.
દરવાજો વાગતા, દરવાજો વાગતા.
તો મિત્રો જુઓ અમા
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું અમીરાજ બ્લોગમાં. તો મિત્રો, સવાર થઈ ગઈ છે. આજે તો સવાર સવારમાં ખુશ પંડ્યાએ બ્લોગની શરૂઆત કરી દીધી હતી. અત્યારે વાગી રહ્યા છે 9:30. આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ.
આજે રામાપીરની બીજી બીજ છે, તો કદાચ આપણે ત્યાં આજે ચાલતા જઈશું, તો મારી સાથે બન્યા રહેજો.
આજે રામાપીરની બીજ છે, તો મિત્રો આજે અમે આવી ગયા છીએ પારપડા રામાપીરના દર્શન કરવા માટે. તો ચાલો મિત્રો, આપણે પહેલાં પ્રસાદી લઈ લઈએ. ચાલો મિત્રો, તો પહેલાં આપણે હવે પ્રસાદી લઈને પી લઈએ અને પછી અંદર જઈશું દર્શન કરવા માટે. મારી ફ્રેન્ડ કહે છે કે આપણે આજે પહેલાં પ્રસાદી પીશું અને પછી અંદર જઈશું દર્શન કરવા. બરોબર, તો અમે પ્રસાદી લઈ લીધી છે અને પીને પછી આગળ દર્શન કરવા માટે જઈએ. તો તમે જોઈ શકો છો કે આજે પણ એટલી જ ભીડ છે. અહીં દર બીજે આટલી ભીડ હોય છે. અહીંયા મંદિરમાં પણ કેટલી લાઈન લાગી છે તમે જોઈ શકો છો.
સોનુ, હેલો મિત્રો, અમે આયા છીએ પારપડા.
ચાલો તો હવે શ્રીફળ વધેરી દઈએ.
આમાંથી આલવું ને પાણી?
આ શ્રીફળ આ બાજુમાં બેન ઊભા છે એમનું છે. એમને ફાવતું નહોતું તો મેં એમને એક શ્રીફળ વધેરીને આપ્યું છે. આ સામે ઊભા એ બેનનું છે શ્રીફળ, પણ એ શ્રીફળ તો હું પણ ના ફોડી શકી. બહુ ટ્રાય કરી, પછી મેં એમને પાછું આપી દીધું.
હવે આ મારું શ્રીફળ છે, જોઈશું ફૂટશે કે નહીં. હા, તો મિત્રો, ફૂટી ગયું છે. આમાંથી બહુ બધું પાણી પણ નીકળ્યું હતું, તો મેં પ્રસાદી પણ આપી છે સોનુને, મારી ફ્રેન્ડને અને મારી સાસુને. હવે ઘરે જઈશું.
હાય સોનુ, શું કર્યું છે?
આ કરું, આ દેખો.
પાડી ગયા ત્યાંથી લાવે છે. હા હા, ઉપર ઉપર ના માર, બાજુ સાઈડમાં માર. ચલો, હવે થોડો નાટક કરો.
સરસ.
થોડું નાટક કરો, કરવું પડે.
કે કેવું લાગે છે પૂછ.
મસ્ત.
તું પૂછ કે કેવું લાગે છે?
કોઈ બી આવે.
હા, તો મિત્રો, ગુડ નાઇટ. કાલે સવારે ફરી મળીશું. Sonu, good night.
Good night Sonu, good night Sonu. અને જલ્દ બતાવો કોમેન્ટમાં, કોમેન્ટમાં જલ્દી જલ્દી કમેન્ટ કરીને બતાવો.
હા.
શું બતાવે?
કોમેન્ટ કરીને જલ્દી બતાવો, જલ્દી કોમેન્ટ કરીને જલ્દી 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 કોમેન્ટ કરી બતાવજો અને ચેનલને લાઈક બી કરી દેજો. હો ના, બાય. મુઝે હું ગોમપુરા.
કયા પૂરા? ગોમપુરા.
ગોમપુરા.
ગુડ નાઇટ મિત્રો, બાય. તો ફરી મળીશું નવા બ્લોગ સાથે. આ વિડીયોને અહીંયા સમાપ્ત કરીએ છીએ. મારા વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.
હલો, હા, બેટા, મમ્મી.
Bye, good night.